શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધીરે ધીરે હાલો મારા ભાઈ, આ પંથ છે લપસણો, પાછું વાળી જોતા નહીં લગાર, આ પંથ છે લપસણ. શ્રદ્ધાની લાકડીને થંભાવી રાખજો, જોજો મુકાય ન જાય, આ પંથ છે લપસણો. ઊંચા ઊંચા ડુંગરને વચમાં છે કેડિયું, જોજો પગ લપસી ન જાય, પંથ છે લપસણો. જોજો એમાં માર્ગ ન ભૂલાયા, પંથ છે લપસણ. કાળ અને ક્રોધના ચડિયા છે વાદળા, ઝેરના વરસે વરસાદ, આ પંથ છે લપસણ. મોહને માયામાં કીચડ જામિયા, આશાનો સેવાળ વળી જાય, આ પંથ છે લપસણ. આશાને લીલ વળી જાય, આ પંથ છે લપસણ. કહે ગુરુ રામજી બાણના પ્રતાપી, સીતારામ સીતારામ બોલયા, પંથ છે લપસણ. ધીરે ધીરે હાલો મારા ભાઈ, આ પંથ છે લપસણ, પાછું વળી જોતા નહીં લગાર, આ પંથ છે લપસણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.